તો બધાને રાધે રાધે અને ગુડ મોર્નિંગ. તો આજ રક્ષાબંધન છે એટલે અમે નાહી ધોઈને તૈયાર થઈને ફ્રેશ થઈને અને સિડાવીને પછી અત્યારે તો એના ફ્રેન્ડને ત્યાં ઉગા મેળી જાય છે. પહેલાં ઉગા મેળી જઈશું ને પછી મારા મમ્મીના ઘરે ખડકાણા જઈશું. એટલે આજ રૂટ થોડો લાંબો છે અને અમારે આજ વ્લોગ તે ઉતારવાનો હતો. આજ રક્ષાબંધન છે તો પહેલાં બધાને હેપી રક્ષાબંધન. અને જો નકશા એ તૈયાર થઈ ગયા છે અને એ આગળ બેસી ગયા છે, એના પપ્પા એ તે તૈયાર થઈને અને હવે જઈશું ઉગા મેળી કા.
બધાને ગુડ મોર્નિંગ. તો જો આપણે અત્યારે ફ્રેશ થઈ ગયા છીએ અને બહાર આવીને અમે છે આપણે બહાર આવીને બ્લોગ સ્ટાર્ટ કર્યું છે.
હા.
એટલે આપણે અત્યારે ઉગામેડી જવાનું છે, એના એક ભાઈબંધ છે એને મળવાનું છે.
આમ તો યુટ્યુબર જ છે,
ફોન કરે છે કે તમે આવો ને આવો, તો આપણે ફાઇનલી આજ જઈ આવી. પછી જવાનું છે મારા મામાને ઘરે, કારણ કે ત્યાં મારા મામાની એને રાખડી દેવાની છે. ત્યાંથી અમને પપ્પાને ઘરે જવાનું છે. તો હાલો બધા વિડીયોમાં કન્ટિન્યુ બના રહીજો અને આપણે હવે જાવી. તો હાલો મિત્રો, આપણને હવે લેવા આવી ગયા છે દક્ષભાઈ છે, કોક સાયકલ લઈને આવ્યા છે લેવા અને અમે હવે જાવી છીએ, કારણ કે ઉગામેડી હવે પહોંચી ગયા છે. તો ફાઇનલી આપણે કલ્પેશભાઈના ઘરે આવી ગયા છે અને આવો બેન, કેમ છે? દક્ષ આવ્યો તો
એકદમ.
ફાઇનલી અમે હવે કલ્પેશભાઈના ઘરે આવી ગયા છીએ. તો કેદુના ફોન કરતા હતા કે આવો ને આવો, તો અત્યારે જો પાછો આ ટાઈમ મળ્યો એટલે રક્ષાબંધન છે એટલે મેં કીધું જઈ આવી. તો આપણે અત્યારે આવી ગયા છીએ.
કઈ રીતના? હા,
આ ગળી નથી અને ઓલું કોરી નાખ્યું.
કોરું લે, કોરું છે ને, હા એમ કરું.
એ કે બધે ભેળ ખાવા. સચિનભાઈ ની આવ્યા છે તો કીધું ભેળ બનાવી નાખી. પ્રોગ્રામ હતો પકોડાનો, પણ બ્રેડ હજી આવ્યા નતા. અને અમારા ભાઈ જો બપોરે ખરા તડકાના દાદા રોગાડા રીંગણા લઈને.
આઈ પાછા મેં કે નકશો આઈ.
એમાં રાખે જેને.
તો હવે અમે અત્યારે બે બેઠા છે અને નક્ષભાઈ આ રમે છે અને આ બાજુ જો ભેળ ને એવું બનાવે છે. અડધી જ બની જ ગઈ છે, ખાલી ચટણી નાખવાની માથે બાકી છે. તો આજ તો લાગે છે મસ્ત ભેળ બનવાની છે. કાનક સર ખાવાની છે ને દીકો? હે, પછી હવે ભેળ ને એવું ખાઈને પછી નીકળશું કા?
હા, પછી તો થોડુંક આગળ જવાનું છે એટલે નીકળવું તો પડશે. તો ના જ પાડી હતી, પણ તો ભેળ કે બનાવી નાખી, નાસ્તો કરી નાખી. તો બપોરાનો કોર્સ કરતા હતા, પણ ભેળ ખાઈને પછી નીકળ્યું. તો ફાઇનલી ભેળ બની ગઈ છે.
હા,
તને ખાવાની લ્યા?
જા પછી નાના માણસ નાનો એટલું.
હા, તમે એવી આવો ખાવા.
હા, બે ઈચ્છા. હા, તાર વાટકો લઈ લે, એને ખવડાવજે. વેર છે એમના બધું નકશું વેર તો નહીં હો, એ બોળે મોઢામાં. તો હાલો બધા ભેળ ખાવા. હાલ લઈ લે.
હે, પરેશભાઈ ની આવે છે તો એને તેડતો હું.
તો હાલો મિત્રો, ફાઇનલી આપણે હવે જઈએ, કેમ કે આજે થોડુંક આગળ જવાનું છે એટલે હવે રજા લેવી. કલ્પેશભાઈને એને કહી દીધું છે કે ભાઈ અમે હવે જઈએ. હાલો હાલો આપણે હવે.